ઓકે ગાઈઝ,
માઇક બંધ કરી દે
ગાઈઝ સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આપણે હવે પાકિસ્તાનના જે પાટિયા બંધ કર્યા હતા
તમે ઉપર ઉતરો.
એ બંધ જ રહેવા દેવાના છે, નથી ખોલવાના. એને એને તડપી તડપીને મારવાના છે અને પાંચસો ટોકન આપણે જ લેવાના છે, કોઈના હાથમાં ન આવે. બંદા આવી ગયા છે.
કેવા કિલ કરે,
ક્યાંથી મારો એ લાવી તમે?
મફતનો કિલ નોક પડેલો હતો ને કિલ લઈ લીધો.
વાહ ભાઈ વાહ. એ એ ઊભી રે. ફાઇનલી આપણે એને કોકે પાછો માર. એટલે અહીંયા આવો તો એલા ઊભો રહી, નોક થઈ જાય ને માર ભાઈ. આપણા બે કિલ થઈ ગયા ભાઈ. ખદડાવ તમે લૂંટ મારી ચોરોમાં. તમને એક વાર ના પાડી મારી લૂંટ નહીં લેવાની.
બહુ બંદા છે
મારવા મળો તમે, બંદા બંદા ન કરશો, તમે મારવામાં ફોકસ કરશો.
ભાઈ. ભાઈ ભાઈ પર મારી દીધી એક ટીમ. બંદાઓને ખબર ન.
કેટલા ટોકન છે તાર પાસે? કેટલા ટોકન? હે, નવસો છો?
બસો એ તો મેં બાગડ બગાડ્યા ને એટલે ચારસો બગાડ્યા ને એટલે એ ઓલા રિવાય કરો.
તારી ઓકાતની બહાર છે.
આપણા ઇલાકામાં ટીમના ઇલાકામાં રિવાય કરો એમ ને ખદડા
ઊભો હું આવું, તમને માર નાખશે. ઊભો હું આવું.
ક્યાં જાતી કિલ તો રે. આવા ખદડા ક્યાં યાદ છે? કેટલા આપણે ડેમેજ દઈએ તો બંદાને કિલ ન લે.
કા બોલતી પબ્લિક સહી બોલ રહી ના?
રિવાય થયો હજી બંદો થતો હોય એમ થયું. એક
સોલા ઉપર લાલ સોલા પર બંધ કીધું. અહીંયા બંધ હોય.
તારી પાસે લાલ છે, લા મારી પાસે છે.
અરે અહીંયા આવ્યું તું ખાલી માર નાખો.
પ્લેયર ભાઈ હું તો કેવી લૂંટ છે યાર.
ક્યાંનો? એ ક્યાં માર્યો? એટલે
અહીંયા
ક્યાં?
અમે લૂંટી લીધો બધો.
ન્યા ઠેઠ માર્યો. કામ
ત્યાં તમારા પાસે બંદો એક લાલ આવતો હતો આપણે.
ભાઈ સતો નહીં ક્યાંય ગોતો તો ખરા ને.
તમે બાડા છો. ફૂલ બધું રિવાય કરો, બહુ આંખવા કરતા
તું હાજો છો ગોતી લે ને.
ટાઈમ પાંચ બંદા મારી દીધા.
કેટલા ટોકન?
આઠસો.
પંદરસો. તારી ઓકાતની બહાર છે આ.
એ તો તે મારા પાંચસો રૂપિયા લઈ લીધા.
તો તારે મેં એટલી તેવડ હોય લઈ ન લેવાય,
હાથ પાસેથી લઈ લીધા.
એને જ મરદ કહેવાય. હં,
એને ચોર કહેવાય,
અમારી ભાષા મરદ કહેવાય.
એને ચોર કહેવાય.
ચોર તો તમને કહેવાય, કિલ ચોરી લ્યો ને.
પેલા
બહુ બૂમ. આમ નામ રખડવાનું જ છે. હું બંદા કે દેખાતા નથી, માવાનો કોઠોય સડતો નથી. ઢેન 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 ઢેન. ચાર નંબર ભાઈ લાલ ભાઈ. હાલે ભાઈ, અહીંયા આવી જાજો ભાઈ, બંડા છે ભાઈ, આખી સ્કોડ છે.
ભલે મારો
તમે તો આવો અહીંયા.
હું આફ્રિકન જંગલમાં પાંચસો હજાર મીટર દૂર.
સોમભાઈ માર્યો કે નહીં ભાઈ બંદાને? સોમભાઈ ફાઈને ઢીમ ઢાળ દીધા છે બધે.
આ બાજુ બંદો બંદો દેખાડ્યો
વર્ષો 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 તારા બાપના હમસે માન્ય તો
તો તું અહીંયા આવો મારો જા
પણ સોલો ગાડી આપો તો ને. ઓય બકાભાઈ,
તો તે વળશે ને આવવાનું બબ્બે ગાડી
જો આમ ઉપર બંધો.
મને મારી દે કોક પેલા હેલ્પ દ્યો. એ સોલા હેલ્પ દેવા જા બાવીસો રૂપિયા હતા તારા.
મોરે મોરો મોરે મોરો.
ओ दो नंबर तीन नंबर आगे जाके बैठ रिवाइव कर.
આ કરી આવું ભાઈ રિવાય.
લા કેવો છે ખદડો ત્રણ નંબર કેટલા કિલ કરે?
ચાર કિલ કર્યા, જાજા નથી કર્યા. કઈ કર્યો રિવાય કરતા હોય. સોળ હજાર એ લાલ આવ્યું.
મને લાગે છે રિવાય કરતો હશે. અહીંયા નથી.
તું તને રિવાઈવ કરતો.
કાં છે ભાઈ બંદો? ભાઈ સામો આવી જા.
બા છસો વાળો કરેલા એને બધા પૈસા બગાડ નાખ્યા. રિવાય ન કર્યો ખદડા, રિવાય કર.
બંદો સ ક્યાં લાલ આવે છે?
ઉપર પોર્ટલ ન લગાડતો, હું ઉપર ઉતરતો છું.
મેં પોર્ટલ લીધી.
હા,
લગા
નથી ઉપર બંધો સોલે ખોટી ઉપર પોર્ટલ લગાડી.
હાલે તને બસો ટોકન આપું, બસ મોજ કરો, ખુશ રહો.
આમે બંધો છે જો ઓલી બાજુ.
ગાડી આવી અહીં
ફોર વ્હીલ આવી, ફોર વ્હીલ
દેખાય
દોડ બાજુ બંધો છે. પસંદ ટાયર
ગયો. એ એ ગાડી.
ક્યાં ટિંગ ટિંગ કરતા છે? આર્ય આર્ય
હા ભાઈ, ટીમ વાઇપ આઉટ. હાલો
ટિંગ ટિંગ કરો આખી ફોન ટાળી દીધી. હજી બંધ આવેલા.
હવે ઓલો ગ્લુ વોલ પડ્યા ને બંદર ક્યાં ગયો? ભાગી ગયો ત્યાંથી. હાથ મેં સે છૂટ ગયા માં અંદર. તમારો ઓલો ત્રણ નંબર નોક છે.
એલા એ નોબળો હતો ઈ.
પાછળની સાઈડ જોતા રહો, પોર્ટલ લઈને આવીશ ઉપર મમરા ભરી દે. કીધું ક્યાં?
આ ઓલી ગાડી પાસે
કઈ ગાડી?
આ ભાઈ ગોળી પૂરી થઈ ગઈ.
બંદા ક્યાં છે તો કમે ઉપરથી મારી.
હા, આવડો ઘર છે ઈ નાનો એવો ઝૂંપડા ઘર છે.
આ તાર સામે વાળું રહ્યું એમાં.
હમ
તારું પેલા નેન્યા રે, નેન્યા રે, બાર રે બાર. ક્યાં છે ને અંદર?
મારી આવે
તો માર.
કિલ નો કરતા જો કિલ છોડી લીધો. ખદડી કોણ હતો? દર્શન તું હતો.
સોલો હતો હું નતો.
હાથ કિલ કરને કા ખદડા કિલ કરી કિલ છોડી લીધો.
હવે બંદાને મારવો જો સામે છે જો સોલાને પડી.
હા,
હા, નીચે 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 બંદો. એ તમારી પાછળ ખદડાવ બંદો હશે.
હા લે, તે મારી પાછળ.
હા, અહીંયા ઘરમાં જો, અહીં ઓલો ઓલ રહ્યું ને ટોકન પાસે જો આવ્યો. હા, જો ને અંદર જા, અંદર આવ્યો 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 અંદર. એ અંદર કર્યો,
હમ
મારે ડેમેજ દીધું, મરી ગયો ને.
માર્યો. એ બીજો હતો ને એને બીજાને માર્યો.
હવે ઝોનમાંથી આવતા હશે બંદા.
આપણો બેનો બરાબર એનો મામલો. એને તારા હાથ ને મારા હાથ.
કેટલા કિલ છે તારે? આપણે ત્યાં ઉપરથી જ મારવા બંદા. જો આ બાજુ એ બે બંદા.
હા, અરે અરે, કિલ ન કરતો ઇજ્જત કરતો.
હાલો નોક.
ક્યાં
હાલો ટીમ વાઇપ આઉટ.
બે ને મારે
હમ
આઠ કિલા નવ કિલ. ઓહો, નવ કિલ કરી નાખ્યા.
બધા મહેનત ના કિલ છે.
હા, દસ ના તારા કિલ.
જો આ ગ્લુ વોલ પડ્યું ને ધોળું, જો તોડું ને આ લૂંટ છે, જાવ લૂંટી આવો.
બહુ ખતરનાક ગન મળી ગઈ છે.
ના લૂંટ કરી આવો અહીંયા જાઓ. બે જણા જ માર્યા છે તાર. કિસ્સો આ ઉપરથી જ સારું હો મારવાનું. હાલો હેઠે ઉતરી જાય માઈ ગયો. હા હા,
રિવાઈવ કરવા દો, કરવા દો, એટલે રિવાઈવ કરવા દે, એટલે કરવા દે, રિવાઈવ કરવા દે એને.
ક્યાં માં ક્યાં કરે છે?
દવા દે, રિવાઈવ કરવા દે એને. તો કે રિવાઈવ આપણને જ મારવા મળીએ. હાલો, દસ જણા તો ગયા, હવે આપણે મારીએ.
ઉતરે ને એમ મારો. તું શું ઊભો તો રહેલા અમને તાવે.
ગન હારી બ્લુ યાદ કર મારતી.
ખાલી લોકેશન તો કર. જો આમ બંદો ઉતરે.
બાપા, એ કેટલી સ્લોમાં ગનમાં ઉતરતો.
હો હાલો બે ને નો.
તો બે નુબડી એને મેં બે નેવું નેવું ડેમેજ દીધા હતા.
જો ઓલા પણ જ મારે છે.
મને જ મારતો, તને જ મારતો.
એ પાછળ બંદા. એ જઈ મદદ છે, અહીં આવો.
ઓલા ને દોસ્તોને રિવાઈવ કરવા જાવ દે.
મદદ મદદ, આ બાજુ આવો, બંદો છે એક ઉપર. જો ઓલી જીપ લાઈન રહીને
એ બસ તો ઓલા કરી
મારા બે કિલ ચોરાઈ ગયા. શું ના આવી ગયા બે કિલ.
ઓલા દોસ્તોને રિવાઈવ કરવા જાવ છે.
જો હા મેરી
એટલે એને રિવાઈવ, એને ટીમ અપ કરો, ટીમ અપ કરો, એક જ છે.
નથી કરવી.
એને ટોકન આપીને રિવાઈવ કરીએ.
કરો કરો ગયો.
એટલે નુબડી.
ફાઇનલી ભાઈ બુયા થઈ ગયું છે. હલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.